નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ભર શિયાળે ગુજરાતના જિલ્લામાં ગાજવીજ સાથે તૂટી પડ્યો વરસાદ. દ્વારકા જિલ્લામાં ભર શિયાળે માવઠાનો પ્રકોપ જોવા મળ્યો. ખેડૂતો માટે સીએમ ભૂપેન્દ્ર પટેલની સૌથી મોટી જાહેરાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતોને દિવસે વીજળી આપવાની ગેરંટી આપી. પ્રાથમિક શાળાઓમાં કોમ્પ્યુટર શિક્ષણ ફરજિયાત. કોમ્પ્યુટર અભ્યાસ માત્ર કાગળ પર. રાજ્યની તેર હજાર પ્રાથમિક શાળાઓમાં લેબ જ નથી. ટ્રેનના ટાઈમટેબલમાં ફેરફાર. ત્રણ અને દસ જાન્યુઆરીની ઓખાપુરી એક્સપ્રેસ આંશિક રીતે ડાયવર્ટ. પાટણ જિલ્લામાં તેત્રીસ હજારથી વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા. બત્રીસ હજાર એકસો પચીસ એકરમાં પ્રાકૃતિક ખેતી કરી. બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકામાં સસ્તા અનાજનો જથ્થો બારોબાર વેચ્યાની ઘટના સામે આવી છે. દિયોદરના ચગવાડા અને કોટડા ગામમાં આવેલી સસ્તા અનાજના સંચાલકે અનાજનો જથ્થો બારોબાર વેચી માર્યાનું જિલ્લા પુરવઠા અધિકારી અને જિલ્લા કલેક્ટરની તપાસમાં સામે આવ્યું છે. દુકાન સંચાલક જેઠાલાલ ચુનીલાલ ઠક્કરે ગેરરીતિ આચરાનું સામે આવ્યું છે. બંને ગામની સસ્તા અનાજની દુકાનના રેશન કાર્ડ ધારકોને આપવાનો ઘઉં, તુવેર દાળ, મીઠું, ખાંડ સહિતનો ચોત્રીસ હજાર ચારસો એંસી કિલોગ્રામ સસ્તા અનાજનો જથ્થો બારોબાર વેચી માર્યો હતો, જેની કિંમત નવ લાખ છેતાળીસ હજાર એકસો બેતાળીસનો કુલ સસ્તા અનાજનો જથ્થો બારોબાર વેચી સંચાલકે ગેરરીતિ આચરી હતી. ગેરરીતિ આચરાની દિયોદર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ, સાથે સસ્તા અનાજની દુકાનના સંચાલકોનો પરવાનો રદ કરાયો છે.
આ બંને દુકાનોનો રિપોર્ટ મહેરબાન જિલ્લા પુરવઠા અધિકારી સાહેબ બનાસકાંઠાને કરવામાં આવેલ. એ અનુસંધાને મહેરબાન કલેક્ટર સાહેબ બનાસકાંઠા દ્વારા આ દુકાનના કુલ જથ્થાની જે તે સમયની બજાર કિંમત મુજબ ભાવ ગણીએ તો નવ લાખ છેતાલીસ હજાર એકસો અને બેતાલીસ બ્યાસી રૂપિયા જેટલો થાય છે.
આ દુકાનદાર વિરુદ્ધ મહેરબાન શ્રી કલેક્ટર સાહેબ બનાસકાંઠા દ્વારા ફરિયાદ નોંધાવવાનું કહેતા અમો દ્વારા તારીખ એકવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ મામલતદાર દિયોદર તરીકે દિયોદર પોલીસ સ્ટેશન ખાતે આ દુકાનદાર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. ચગવાડા તેમજ કોટડા ખોરણા ગામની દુકાનના પરવાનો પૈકી ચગવાડા દુકાનદારનો પરવાનો રદ કરવામાં આવેલ છે. આ બંને ગામના વ્યાજબી ભાવની દુકાનનું સંચાલન ચાલુ રહે એ માટે અમો દ્વારા ચાર્જની વ્યવસ્થા કરી બંને દુકાનની જગ્યાએ સંચાલન વિતરણ અંગેનું સંચાલન ચાલુ રાખશે.
કમોસમી વરસાદની આગાહી વચ્ચે ગુજરાતનું વાતાવરણ પલટાયું છે. દ્વારકા જિલ્લામાં ભર શિયાળે માવઠાનો પ્રકોપ જોવા મળ્યો છે. દ્વારકાના કલ્યાણપુર પંથકના ગામડાઓમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ તૂટી પડ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ દેવભૂમિ દ્વારકા જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. કલ્યાણપુર તાલુકાના હાબરડી, મોટા આસોડા સહિતના ગામડાઓમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ નોંધાયો છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો શિયાળાની મજા માણવા હજારો કિલોમીટરનું અંતર કાપી વિદેશી પક્ષીઓ સૂર્યપુત્રી તાપી નદીના તટે આવી રહ્યા છે. પરંતુ આને કરતા મહત્વની વાત એ છે કે આ પક્ષીઓ સુરતી ગાંઠિયા ખાવા પડાપડી કરતા જોવા મળે છે. ગાંઠિયા માત્ર સુરતીઓ કે સુરતથી બહારથી આવનાર લોકોને જ નહીં, પરંતુ વિદેશથી આવનાર પક્ષીઓને પણ આટલા હદે ગમી ગયા છે કે તેઓ જળના જીવજંતુને ખાવાને બદલે આ ગાંઠિયા વધારે ખાવાનું પસંદ કરી રહ્યા છે. સુરતમાં શિયાળો બરાબરનો જામ્યો છે, પરંતુ આ વચ્ચે વરસાદે દસ્તક આપી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ડિસેમ્બર મહિનાની શરૂઆતમાં જ આગાહી કરી દીધી હતી કે આ મહિનો પણ ગુજરાત માટે ભારે રહેશે. ગુજરાતમાં ફરીથી માવઠાની આગાહી આવી ગઈ છે. જગતનો તાત મુશ્કેલીમાં મુકાયો છે. ભર શિયાળે ગુજરાતમાં વાદળો ઘેરાયા છે, તો બીજી તરફ હવામાન વિભાગે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડશે તેવી આગાહી કરી છે. બીજી તરફ નજર કરીએ તો સમગ્ર ગુજરાતમાં હાલ ઠંડીનો ચમકારો વધ્યો છે. ઠંડીના ચમકારા વધવાની સાથે જ લોકો રાતે ઘરમાંથી નીકળવાનું પસંદ નથી કરતા, તો બીજી તરફ જગતના તાતના હાલ બેહાલ બન્યા છે. રાત્રે વીજળી ખેડૂતોને પિયત માટે ફાળવવામાં આવતા ખેડૂતોને કડકડતી ઠંડીમાં ખેતી કરવા મજબૂર બનવું પડે છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતોને દિવસે વીજળી આપવાની ગેરંટી આપી છે. ગુજરાતમાં ઓગણીસ હજાર છસો ઓગણચાળીસ સરકારી પ્રાથમિક શાળાઓ છે, જેમાં પાંચ હજાર સાતસો પંદર શાળાઓમાં કોમ્પ્યુટર લેબ છે કે લેબ બનાવવાની કામગીરી ચાલી રહી છે.
નવી શિક્ષણ નીતિ બે હજાર ત્રેવીસથી લાગુ કરવામાં આવી છે અને તે મુજબ હવે તમામ વર્ગોમાં એક અલગ કોમ્પ્યુટર સંબંધિત વિષય ઉમેરવામાં આવ્યો છે. જે એક તેર હજાર નવસો ચોવીસ શાળાઓમાં લેબ નથી તે શાળાના શિક્ષકો બાળકોને કોમ્પ્યુટરનું પ્રેક્ટિકલ જ્ઞાન કેવી રીતે આપવું તેની ચિંતામાં છે. તેમની પાસે ન તો લેબ છે કે ન તો અલગ કોમ્પ્યુટર શિક્ષક છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો દક્ષિણ મધ્ય રેલવેમાં આવેલા કાજીપેટ બલ્હારા શાહ સેક્શનમાં નોન ઇન્ટરલોકિંગ કામગીરીને લઈને રાજકોટ ડિવિઝનમાંથી પસાર થતી ઓખાપુરી અને પુરી ઓખા સાપ્તાહિક ટ્રેનનું આંશિક રીતે ડાયવર્ટ કરાયેલા રૂટ પર દોડશે. જ્યારે પેરિંગ રેકના અભાવને કારણે બાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ જામનગરથી ઉપડનારી ટ્રેન જામનગર તિરુનેલવેલી એક્સપ્રેસ રદ કરવામાં આવી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો પાટણ જિલ્લામાં પ્રાકૃતિક ખેતીમાં ધીમે ધીમે વધારો થઈ રહ્યો છે, ત્યારે ચાલુ વર્ષે તેત્રીસ હજાર છસો નેવું ખેડૂતોએ બત્રીસ હજાર એકસો પચીસ એકરમાં ઘઉં, જુવાર, રાઈ, ઇસબગુલ, ચણા, મગ, અડદ આવા પાકોમાં સહિત શાકભાજીમાં પણ પ્રાકૃતિક ખેતીનું વાવેતર કર્યું છે. જ્યારે ગત વર્ષે બે હજાર બાવીસ ત્રેવીસના વર્ષમાં અગિયાર હજાર ચારસો અડસઠ ખેડૂતો તેર હજાર ત્રણસો પંચ્યાસી એકરમાં પ્રાકૃતિક ખેતી કરી હતી. એટલે કે ગયા વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે પ્રાકૃતિક કરતા ખેડૂતો વિસ્તારમાં પણ વધારો થયો છે અને અત્યાર સુધીમાં પાટણ જિલ્લામાં તમામ ગામોમાં ખેડૂતોને પ્રાકૃતિક ખેતીની તાલીમ આપવામાં આવી રહી છે અને હાલમાં પણ ખેડૂતોને તાલીમ આપવામાં આવી છે. પંચમહાલ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આગામી પચીસ ડિસેમ્બરથી પાંચ દિવસ માટે યાત્રાધામ પાવાગઢના વડા તળાવ ખાતે યોજાનાર પંચ મહોત્સવ બે હજાર ત્રેવીસ કાર્યક્રમની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. આ ઐતિહાસિક પ્રવાસન મથક ખાતે પ્રવાસન વિકાસની રહેલી પૂરી શક્યતાઓને જોતા યોગ્ય પ્રચાર પ્રસાર દ્વારા તેની રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પ્રસિદ્ધિ મળે તથા તેની આગવી વિશિષ્ટ ઓળખ પ્રવાસીઓને આપી શકાય તથા સ્થાનિક રોજગારીની તકોમાં વધારો લાવી શકાય તે હેતુસર પંચમહાલ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા દર વર્ષે પંચમહોત્સવનું આયોજન કરવામાં આવે છે. બીજી તરફ નજર કરીએ તો રામલલ્લાનો અભિષેક બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં થવાનો છે. આ પહેલા પીએમ નરેન્દ્ર મોદી ત્રીસ ડિસેમ્બરે અયોધ્યા પહોંચી રહ્યા છે. પીએમ અયોધ્યામાં બે કલાક રોકાશે. તેઓ અહીં મર્યાદા પુરુષોત્તમ શ્રીરામ એરપોર્ટ અને અયોધ્યા રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન કરશે. આ સિવાય તેઓ ત્રણ હજાર કરોડ રૂપિયાના પ્રોજેક્ટનો શિલાન્યાસ અને ઉદ્ઘાટન કરશે. પીએમની આ મુલાકાત સાથે પ્રાણ પ્રતિષ્ઠાના દિવસની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. એરપોર્ટ ઓથોરિટીના સૂત્રોના જણાવ્યા અનુસાર પ્રાણ પ્રતિષ્ઠા જોવા માટે વીઆઈપી ગેસ્ટને લઈને લગભગ સો પ્લેનથી અયોધ્યા આવશે.
હવામાન વિભાગે ફરી માવઠાની આગાહી કરી છે. વધુ એક વખત રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આગામી ચોવીસ કલાકમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં વીજળીના કડાકા સાથે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અરબ સાગરમાંથી પવનો ભેજ લઈને આવતા હોવાથી વરસાદની શક્યતામાં વધારો જોવા મળી રહ્યો છે. જે જિલ્લાઓમાં હળવા વરસાદની શક્યતાઓ છે ત્યાં દિવસનું તાપમાન ઓછું નોંધાતા ઠંડીનો અનુભવ થાય તેવી સંભાવનાઓ છે. તો કચ્છ અને વલસાડમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો નવસારી અને વલસાડમાં પણ હળવા વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો જેટકોની પરીક્ષા મામલે એક મોટા સમાચાર મળી રહ્યા છે. જેટકોની પરીક્ષામાં થયેલી ગેરરીતિના કારણે આ પરીક્ષા રદ કરવાની નોબત આવી પડી હતી, પરંતુ હાલ એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. જેટકો દ્વારા ભરતીની નવી તારીખ જાહેર કરી છે. અઠ્યાવીસ અને ઓગણત્રીસ ડિસેમ્બરે પોલ ટેસ્ટ લેવાશે. અલગ અલગ છ જગ્યાઓ પર પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટ લેવાશે. સાત જાન્યુઆરીએ લેખિત પરીક્ષા લેવાશે. રાજકોટ, ભરૂચ, મહેસાણા ઝોનની પરીક્ષાની નવી તારીખ જાહેર કરવામાં આવી છે. તો ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.